અ, પારડીના પોણિયા વિસ્તારની અંદર એકચ્યુઅલી આખા પારડીનું પાણી જે રસ્તેથી આવી અને છેલ્લે રેલવેની રેલવેની જમીનમાં થઈ અને ત્યાં ચાર કલવર્ટ હતા જૂના, એ કલવર્ટની થઈ અને ઉમરસાડીમાં થઈ અને દરિયામાં જતું હતું. તો જ્યારે ડીએફસીસીએ બાર ફૂટ જેટલી ઊંચી ભરણી કરી ત્યારે આ પાણી ત્યાં અટકી ગયેલું છે અને બે હજાર ઓગણીસની અંદર ત્યાં વાત ચાલે છે. કલેક્ટર સાહેબે ઓર્ડર આપેલો છે કે તમે અને કમિટી બનાવેલી, એનજીટી મારફતે કમિટી બનેલી અને એ કમિટીએ એક રિપોર્ટ આપેલો કે તમારે ઈસ્ટ સાઈડે એક સ્ટોર્મ વોટર ડ્રેન અને રિટેનિંગ વોલ બનાવી એટલે બધું પાણી ભેગું થઈ અને પાછા કલવર્ટ મારફતે નીકળી જાય. પણ આ વસ્તુ એ લોકો કરતા નથી અને આ માટે એમના પોતાના અધિકારી બી અંદર આવેલા, જેમણે ડ્રોઈંગ બી આપેલું કે આ ડ્રોઈંગ પ્રમાણે કામ થશે, પણ આ વાતના ત્રણ વર્ષ થઈ ગયા, એ લોકો કામ કરતા નથી. એટલે અમે આજે ધવલભાઈ જોડે ચર્ચા કરી તો ધવલભાઈ અમને એમ કીધું છે કે એમના જે વિવેક અ, વિકાસ કુમાર કરીને જે અધિકારી છે, વીટીમાં બેસે છે, એનો એને એની જોડે હું વાત કરી લઈશ.
રેલવે તંત્રની આ મેટર છે.
આ આ ડીએફસી, હા, રેલવે તંત્રની સામે છે, એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ગણાય. હા.
તો જેમ આપ સાંભળી રહ્યા હતા, પારડી પોણિયા વિસ્તારમાં જે પાણી ભરાવાની તકલીફ ઊભી થાય છે, જેમાં રેલવે તંત્ર ઇન્વોલ્વ હોય તેવી માહિતી ભરતભાઈ આપણને આપી. તેની રજૂઆત પણ તેઓએ ધવલભાઈને કરી છે અને તેઓએ સંતોષકારક જવાબ આપતા એમ જણાવ્યું છે કે આની રજૂઆત આપણે આગળ કરીશું.